ગૌલોકવાસી ભીમજીભાઈ કાનાભાઈ કોઠારી ભૌદ્ધ, આપણા સકલ સૃષ્ટિના પૂર્વ પ્રમુખ, હસ્તે ગોપાલભાઈ ભીમજીભાઈ કોઠારી 5100 રૂપિયા ભેટમાં. બોલો ગોપાલ લાલ કી જય. ત્યારબાદ ગૌલોકવાસી સકલ સૃષ્ટિના ઉપપ્રમુખ ઝવેરભાઈ હીરાભાઈ ઇટાલિયા, ગામ બાંભણ, હસ્તે ઓધીજભાઈ ઝવેરભાઈ 5100 રૂપિયા ભેટમાં. બોલો શ્રી ગોપાલ. ત્યારબાદ જે આપણે જન્મસ્થાનને જે બોલને આગળ દીપાવવાનો છે, એમાં ગૌલોકવાસી દેવકુરબેન ઝવેરભાઈ ઢોલા, ગામ ઇંગોરાળા, ગૌલોકવાસી દેવકુરબેન ઝવેરભાઈ ઢોલા, ગામ ઇંગોરાળા, હસ્તે બુધાભાઈ તથા કુંવરજીભાઈ તથા રસિકભાઈ 25,111 રૂપિયા આપે. બોલો ગોપાલ લાલ કી જય.
ચાલો સખી, ચાલો સખી, એ વહાં જઈએ જહાં બસે બ્રજરાજ. માખણ વેચતા હરી મળે એક પંથ દુકાજ. મેં ઢાઢન શ્રી, મેં ઢાઢન શ્રી જાનકી તેરી ઓર કાહુ કે નહીં છે. મેં ઢાઢન તેરી, મેં ઢાઢન તેરી, મેં
ઢાઢન.
मैं ઢાઢન શ્રી જાનકી તેરી, मैं ઢાઢન શ્રી જાનકી તેરી, और कहूँ की नहीं तेरी। मैं ઢાઢન તેરી, मैं ઢાઢન તેરી, मैं ઢાઢન તેરી.
પ્રગટ સુની પ્રગટ સુને શ્રી ગોપાલ લાડીલો, પ્રગટ સુને શ્રી ગોપાલ લાડીલો. આસ ફળી અબ મેરી મેં ઢાઢન, આસ ફળી અબ મેરી મેં ઢાઢન, और કાહુ કી નહીં છે. મેં ઢાઢન તેરી, મેં ઢાઢન તેરી, મેં
तिहारा घर की मैं दुठियारी, तिहारा घर की मैं दुठियारी, वल्लभ कुल की तेरी। तिहारा घर की, तिहारा घर की, तिहारा घर की। શ્રી વિઠ્ઠલ મોહે શ્રી વિઠ્ઠલ મોહે નીક જાણો, શ્રી વિઠ્ઠલ મોહે નીકે જાનો, કરહુ નો છાવર ફેરી રે, કરહુ નો છાવર ફેરી, મેં ઢાઢન તેરી, મેં ઢાઢન તેરી, મેં ઢાઢન તેરી.
तिहारा घर की मैं जुठियारी, अरे तिहारा घर की मैं जुठियारी, वल्लभ कुल की चेरी, ओहो वल्लभ कुल की चेरी, तिहारा घर की, तिहारा घर की, तिहारा। श्री विठ्ठल मोहे श्री विठ्ठल मोहे नीके जानो, श्री विठ्ठल मोहे नीके जानो, करू नो छावर फेरी में ढाढन, करू नो छावर फेरी में ढाढन, और काहू की नहीं चेरी, अरे और काहू की नहीं चे, मैं ढाढन तेरी, मैं ढाढन तेरी, मैं ढा।
बहुत दिन थे चाह चाहत हूँ, बहुत दिन थे चाह चाहत हूँ, आंगन में बिन डेरी। बहुत दिन थे, बहुत दिन थे, बहुत दिन थे जागी જાગી તબ આતુર ઉઠી ધાઈ, જાગી તબ આતુર ઉઠી ધાઈ, સુની નગારે કી ભેરી રે, સુની નગારે કી ભેરી, મેં ઢાઢન તેરી, મેં ઢાઢન તેરી, મેં ઢાઢન તેરી.
સુત કો જસ મેં ગાવ્યું ઉમંગ ભર, અરે સુત કો જસ મેં ગાવ્યું ઉમંગ ભર, નિસ દિન રાખો મોહને જી, ઓહો નિસ દિન રાખો મોહને, સુત કો જસ ગાઉ, સુત કો જસ ગાઉ, સુત કો રામદાસ, રામદાસ પ્રભુ ગોકુલ પ્રગટે, રામદાસ પ્રભુ ગોકુલ પ્રગટે, અરે જાનકી રામદાસ એ પ્રભુ ગોકુલ પ્રગટે, અરે જાનકી નંદન ફેરી મેં ઢાઢન, અરે જાનકી નંદન ફેરી મેં ઢાઢન, और કાહુ કી નહીં ચેરી, અરે और કાહુ કી નહીં ચે, મેં ઢાઢન તેરી, મેં ઢાઢન તેરી, મેં ઢાઢન તેરી.
લાલ લાલ કી જય. તમને બધાને એમ થશે કે ભાઈ, આ નવા પેઢી ક્યાંથી આવ્યા? પણ ખાસ આજે જે સવારે ઠાકોરજી સન્મુખ જે આપણે ભરતભાઈએ વિચાર દર્શાવ્યો અને દરેક વૈષ્ણવોએ જે કંઈ પોતાની યથાશક્તિ પ્રમાણે નોછાવર લખાવી, તો ભરતભાઈને હમણાં વાત કરી કે ભરતભાઈ, હવે આમાં તમારે પણ કંઈક લખાવવું જોઈએ. તો કે તમે જે કહો તે હું લખાવવા તૈયાર છું. તો એમને 1,01,000 રૂપિયા ભરતભાઈ ઇટાલિયા બામણવાળા તરફથી આપવા નોછાવર લખાવે છે. બોલ ગોપાલ લાલ કી જય.
આ ઠાકોરજી કાંઈ ભેગું કરાવે. આપણી પાસે ઘણા બોલ એવા આવવા માંડ્યા છે. જસમતભાઈ એમ કીધું કે આપણે 25 લાખે ઊભું રાખી દેવાનું, પણ પૈસા આવવા માંડ્યા એટલે 30 લાખની લિમિટ બાંધી. પછી પાછું એવું થયું જસમતભાઈ કે ભાઈ 50 લાખે રૂપિયા ઊભું રાખવું પડશે. ડોમમાં બધા એસ્ટિમેટ મોટો કરવા માંડ્યા. એટલે વૈષ્ણવો ચર્ચા કરે ને ત્યાં ઠાકોરજી નેત્ર ખોલે, કારણ કે આ વૈષ્ણવ બધા ઓફિસમાં આવીને બધા સજેસ્ટ કરવા માંડ્યા કે તમે શા માટે આ આંકડાને બ્લોક કરી દીધો, એવું બધા માંડ્યા કહેવા. તમારે 30 લાખની મર્યાદા તમને કોને બનાવવાની કીધી હતી? 30નો કે ડોમ થવાનો છે. ભાઈ ઠાકોરજી કંઈક ઉપજાવશે. એટલે પાછી સાંજ પડી અને શયનમાં પધાર્યા છે અને પાછા અહીંયા ઢાઢી લીલામાં આનંદ કરવા આવી ગયા હોય એવું લાગે છે. આજે આ લીલા સ્થળીમાં બેઠા છીએ એટલે અહીંયા વચ્ચે જ આપણી વચ્ચે ઠાકોરજી હોય અને આ બધા બોલ આવવા માંડ્યા છે. વિશેષમાં હાલો પછી વાત કરીએ. ગોપાલ.
ભાણજીભાઈ નારાયણભાઈ ભદ્રેસરા ભાવનગર અને આપણા જૂના એવા ટ્રસ્ટી છો ભાણજીભાઈ. એ એટલે આંકડા દાદામાં મને અભણમાં કઈ ખબર નહીં પડો. 51,000 છે કે 5100 છે? એક લીટો વધારે છે. એ 5100 રૂપિયા ભેટમાં આપ્યા. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.
નાથ લે ગોદ મેં એ ગોકુલનાથ, ગોકુલનાથ લે ગોદ મેં અને નિરખો રૂપ નિહાર, ઓર સબે મિલયો કહે ગિરિધર કે અનુહાર. અરે આનંદની છે હેલી હો, આનંદની છે હેલી, સોહાગી મારે, સોહાગી મારે આનંદની છે હેલી, સોહાગી મારે આનંદની છે હેલી.
હેલો.
એ આનંદની, આનંદની, આનંદની સહેલી, આ આનંદની સહેલી, સોહાગી મારે આનંદની સહેલી, સોહાગી મારે આનંદની સહેલી.
જંત્ર ન જાણું, મંત્ર ન જાણું.
Hello, hello, hello.
જંત્ર ન જાણું, મંત્ર ન જાણું, પિયુજી છે પરુઘેલી રે હો, પિયુજી છે પરુઘેલી. શ્રી ગોપેન્દ્ર રસિક પધાર્યા, શ્રી ગોપેન્દ્ર, શ્રી ગોપેન્દ્ર રસિક પધાર્યા, પ્રીત હતી માર પેલી હો હો, પ્રીત હતી માર પેલી, સોહાગી મારે, સોહાગી મારે આનંદની છે હેલી, સોહાગી મારે આનંદની છે હેલી.
જંત્ર ન જાનું, મંત્ર ન જાનું, જંત્ર ન જાનું, મંત્ર ન જાનું, પિયુ દીઠે ભરુ ઘેલી, આ પિયુ દીઠે ભરુ ઘેલી, સોહાગી મારે આનંદની સહેલી, સોહાગી મારે આનંદની સહેલી.
શ્રી ગોપેન્દ્ર, શ્રી ગોપેન્દ્ર રસિક પધારા, પ્રીત હતી માર પેલી રે હો, પ્રીત હતી માર પેલી. અંગો.
અંગ આલિંગન લેતા, અંગો અંગ અંગો અંગ આલિંગન લેતા, રસ ચાલો છે રેલી હો, રસ ચાલો છે રેલી. સોહાગી મારે, સોહાગી મારે આનંદની છે હેલી, સોહાગી મારે આનંદની છે.
અંગો અંગ આલિંગન લેતાઈ, અંગો અંગ આલિંગન લેતાઈ, રસ ચાલો છે રેલી હો, રસ ચાલો છે રેલી. સોહાગી મારે, સોહાગી મારે આનંદની છે હેલી, સોહાગી મારે આનંદની છે હેલી.
અંગો અંગ આલિંગન લેતા, રસ ચાલો છે રેલી રે હો, રસ ચાલો છે રેલી. કૃષ્ણદાસ શ્રી ગોપેન્દ્ર સંગ રમતા, કૃષ્ણદાસ કૃષ્ણદાસ શ્રી ગોપેન્દ્ર સંગ રમતા, અરે જીતી કૃષ્ણદાસ, કૃષ્ણદાસ શ્રી ગોપેન્દ્ર સંગ રમતા, જીતી હું તો પીઉ પેલી એ એ એ રી, જીતી હું તો પીઉ પેલી સોહાગી મારે આનંદની છે હેલી. નયણા તલપે છે તોરા દર્શન કારણ, એ નયણા નયણા તલપે છે તોરા દર્શન કારણ, નિરખવા વ્રજપતિ વાલો રે, ઓ નિરખવા વ્રજપતિ વાલો, માણી ગરમુને ગોકુલીએ તેડી ચાલો, ગોકુલીએ તેડી ચાલો, માણી ગરમુને ગોકુલીએ તેડી, ગોકુલીએ તેડી, ગોકુલીએ તેડી ચાલો.
પરમ ભગવતી આપણે ડાયાભાઈ એટલે તમે લગભગ ઓળખી દો બધા. ડાયાભાઈ માથે ટોપ્યું એટલે ડાયાભાઈ. ડાયાભાઈ ગોવિંદભાઈ દિયોરા સુરત અને ગામ દરેડ. ગામ દરેડ, દરેડનું નામ લો ને દરેડ એટલે તમારું મોઢું ઉભરે. એ ડાયાલાલ ગોવિંદભાઈ 5100 રૂપિયા ભેટમાં બોલશે ગોપાલ. એ ગૌલોક વાસી સગનભાઈ માવજીભાઈ સુરાણી રાજકોટ 5100 રૂપિયા ભેટમાં બોલશે ગોપાલ. આપણે હમણાં આંકડો જોવા નથી, 5100 બોલવાનો. એ ગૌલોકવાસી સોનલબા તિકમભાઈ માણિયા ગોડકા ગોકુળ મેડિકલ સ્ટોર, એ તો ગમે એટલા રૂપિયા ઉભા કરે હો ગોકુળ મેડિકલમાં એટલે. એ 5100 રૂપિયા ભેટમાં બોલશે ગોપાલ. એ શેટા હો એટલે ગામ શેટા નહીં હો, બેઠા શેટા થોડા. એ ગૌલોકવાસી ધવલબેન દિયાલભાઈ શેટા ભાવનગર અને રતન વાવ ગામનું નામ લો ને તો રતન અને ખાન છે હીરાની હો. એ 5100 રૂપિયા ભેટમાં બોલશે ગોપાલ. એ તો આ ભાલમાં ગામ છે, નાનકડા સાઈસા ઘઉં બહુ પાકે, ઢાઢ ગામ છે. આમ તો કોઈ સાંભળ્યો ન સાંભળ્યો, પણ સાઈસા ઘઉં પાકે એટલે તમારે 2000 2500 મણ થાય. એ ઢાઢ ગામ હાલ સુરત અને વિરડિયા જસવંતભાઈ નાનુભાઈ વિરડિયા ઢાઢોદર ગામ લખ્યું છે આમ તો આમ. એ 5100 રૂપિયા ભેટમાં બોલશે ગોપાલ. એ આ તો ભાઈ કેસરી સિંહ આ જંગલમાં થયો, કેસરી સિંહ જંગલમાં રખડે, પણ આજે આપણે ભાગ આવી ગયા છે દર્શનમાં. વાલજીભાઈ કેસરી સિંહ નાવડિયા ગામ કેરિયા 5100 રૂપિયા ભેટમાં બોલશે ગોપાલ.
હલો, બામણ ગામ પરમ ભગવતી શ્રી રામજીભાઈ તળસીભાઈ ઇટાલિયા, બામણ ગામ પરમ ભગવતી શ્રી રામજીભાઈ તળસીભાઈ ઇટાલિયા હસ્તે સંજયભાઈ રામજીભાઈ 25,000 રૂપિયા જન્મસ્થાનમાં આપે છે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. વૈષ્ણવને વિનંતી, જેમને ચાંદીનું ન્યોછાવર કર્યું છે તમામને, વિશેષમાં 56 ભોગની ભેટમાં મનોરથી બન્યા છે એ તમામને, અને બાકી રહેલા તમામ વૈષ્ણવ માટે આપણે 56 ભોગ બધાને 56 ભોગનો પ્રસાદ આપણા ગામ લઈ જવા માટે બધાને અહીંયાથી મળવાનો છે. એટલે સુવા જતા પહેલાં 56 ભોગનો પ્રસાદ અહીંયાથી તમને મળી જશે. હમણાં પહેલાં તો આપણે એક સાથે જ બધાએ સુવા જવાનું છે, બરાબર? એટલે કોઈ રજા લીધા વગર જતા નહીં. રજા તમને અહીંયાથી મળશે, કારણ કે અહીંયા ઠાકોરજી બિરાજે છે, એમની હાજરીમાં આપણે ઘરે જવાય નહીં. એક સાથે આપણે એમને સુખાળા કરીને પછી આપણે સુખાળા થવાનું છે.